હલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે આ વિડીયોમાં વાત કરશું કંકુ રંગ પારકોના નવા પ્રોમોની, જેમાં આપણને બતાવવામાં આવે છે કે જોશી પરિવારમાં છે ખુશીનો માહોલ, કારણ કે કંકુના લગ્નનો દિવસ આવી ગયો છે નજીક. જે દિવસે કંકુના લગ્ન થાય છે એ દિવસે કંઈક આપણને એવું જોવા મળે છે જેના લીધે કંકુના લગ્ન અટકી જાય છે અને બધા જ્યાં ખુશીનો માહોલ હતો ત્યાં એકદમ વાતાવરણમાં ગમગીનતા છવાઈ જાય છે અને બધા એ વિચારે છે કે આ લગ્ન અટકી કેમ ગયા? તો શ્રી કંઈ નવું લઈને આવે છે, નવી વાત લઈને આવે છે, જેના લીધે કંકુના લગ્ન અટકી જાય છે. તો આ બધું આપણને આવતા એપિસોડમાં જોવા મળશે, તો જોતા રહો કંકુ રંગ પારકો, સોમવારથી શનિવાર રાતે 8 વાગે કલર્સ ગુજરાતી પર. અને તમને આ અમારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બની રહેજો અમારી સાથે આવા જ અવનવા વિડીયો માટે. અને કંકુની સિરિયલની જે અપડેટ આવશે એ હું તમને આપતો રહીશ. ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.